સાથે રેતી તું. હો હો તારા ભણકારા વાગે માં ઘણી યાદ આવે તું. કદી ના ભૂલું મમતા તારી હું. હો માં તારા વિના કેમ હું જીવું? હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. એવું જ એક સુંદર મજાનું ગીત, પ્રેમ કરું તારો કેમ કરી ભૂલાયમાં ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમમાં એક સુંદર મજાનું ગીત હતું. એ ગીત પણ એક બે લાઈન અહીંયાથી રજૂ કરું. ઓ રાખડીના તાતણે જન્મોથી ગુંથાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાણી. ઘણું જીવો મારી લાડકી બેના, જીવો હજારો સાલ રે. જ્યાં સુધી રહેશે ચાંદો સૂરજ, કરતો રહીશ વાલ રે. રાખડીના તાતણે જન્મોથી ગુંથાણી, ભાઈ બહેનના પ્રેમની અમર કહાણી. ને અહીંયા બહુ જ મારું જૂનું ગીત, વર્ષો પહેલા મેં ગાયેલું ગીત, રજવાડી છીએ અમે મૌન ભેર રહીએ. તો અત્યારે બહુ સરસ ચાલી રહ્યું છે, બધા કલાકારો ગાતા હોય છે આ ગીત. તો જીગરની પણ વિનંતી, મારી સાથે એક પણ એક માઇક આપજો ને. હો રજવાડી છીએ અમે મૌન ભેર રહીએ, હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.
રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. કેડોમાં સરિયું અમે રે રાખીએ,
ભલે ઠાકોર ભલે.
કેડોમાં સરિયું અમે રે રાખીએ, કેડોમાં સરિયું અમે રે રાખીએ, માથા ભારે ઠાકોર અમે કહેવાઈએ.
હે હો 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 હે હે રજવાડી પાઘડી અમે રે પહેરીએ, રજવાડી સાફાય અમે રે બોધીએ, હાથમાં તલવાર અમે રે રાખીએ.
હે રજવાડી સાફાય અમે રે પહેરીએ, રજવાડી સાફાય અમે રે બાંધીએ, હાથમાં તલવાર અમે રે રાખીએ.
હે રજવાડી છીએ અમે મૌન ભેર રહીએ, રજવાડી છીએ અમે મૌન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર. ભલે જીગર ભલે.
હા વિક્રમ કાકા.
હે કોનમાં ઝોલાય અમે રે પહેરીએ, કોનમાં મરતીઓ અમે રે પહેરીએ, ડોકમાં દોરા અમે રે પહેરીએ.
કોનમાં ઝોલાય મેરે પહેરીએ, કોનમાં ઝોલાય મેરે પહેરીએ, કોટમાં દોરા અમે રે પહેરીએ.
ચલો, અમારા જોગાજી ઠાકોર એ પણ બહુ સરસ મજાના ગીતો એમના બધા બહુ સુપરહિટ રહ્યા છે, એ પણ મારી સાથે છે. અને સાથે આજે મારે તમારી સાથે પણ ગાવું છે, કેમ કે તમે તો અમારા ગુરુ સમાન છો, અમારા સિનિયર છો.
હેલો.
એટલે ભલે દરબાર ભલે બાપુ
હેલો.
ચા કાઢી કરી દે. હે તમે રજવાડી પાઘડી પહેરો મારા ઠાકોરો, રજવાડી પાઘડી પહેરો રે લો.
એ તમે રજવાડી, તમે રજવાડી, તમે રજવાડી પાઘડી પેરો માર ઠાકરો, રજવાડી શાફા પેરો રે લોલ.
હે હે તમે હાથમાં, હે હાથમાં. મિત્રો, આ શબ્દ અત્યારે એટલા માટે થોડા ચેન્જ કરું છું, કેમ કે શિક્ષણના કામથી આપણે બધા આ લકી ડ્રોમાં મળ્યા છીએ, ત્યારે થોડી શિક્ષણની પણ વાતો કરવી છે. કેમ કે આપણા સમાજ, તમને ખબર હશે કે શિક્ષણથી બહુ વંચિત રહેલો સમાજ છે આપણો. હવે તો તોય પહેલા કરતા હવે થોડું એજ્યુકેશન આપણા સમાજમાં આવ્યું છે, પણ હજી પણ આપણે જો બીજા સમાજો જેમ આગળ વધેલા છે એ લોકોની સાથે ખભે ખભો મિલાવીને ચાલુ હશે તો આપણે હાથમાં તલવારની સાથે સાથે હાથમાં તલવારની સાથે સાથે પેન પણ પકડવી પડશે ભાઈઓ, સાચી વાત ને? આ તો મારા દરેક ચાહકો અને ખાસ યુવાન અને બાળકો ને દરેકને મારી વિનંતી છે કે ભણી ગણીને ખૂબ આગળ વધજો, આપણા સમાજનું નામ રોશન કરજો, તો જ આપણે ભાઈ પણ વધારે કોઈ ડિસ્ટર્બ કરતા નહીં મહેરબાની કરીને. એના માટે પણ એક વર્ષો પહેલા ગીત બનાવેલું, અત્યારે એક બે લાઈન એની. હો જાગો જાગો ઠાકોર હો જાગો, જમાનો બદલાયો.
એ જાગો જાગો ઠાકોરો જાગો, જમાનો બદલાયો.
હે નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો.
એ હે નવા જુગના વાયરા વાયા, જમાનો બદલાયો.
તમે શિક્ષણના માર્ગે હાલો, જમાનો બદલાયો.
તમે શિક્ષણના બારણે હાલો, જમાનો બદલાયો.
હે તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો.
એ તમે ભણો ને બીજાને ભણાવો, જમાનો બદલાયો.
હે જાગો જાગો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો.
એ જાગો જાગો ઠાકોર મારા જાગો, જમાનો બદલાયો. હા વિક્રમભાઈ, હા હા મારો ફતેપુરા.
હેલો મિત્રો, મને જાણ છે ત્યાં સુધી આપણા સમાજ પાસે જમીનો બહુ હતી, અત્યારે બહુ ઓછી થઈ ગઈ છે. પણ અમારા બાજુએ જ્યારે રિંગ રૂંગ બની ને જોગાજી, ત્યારે આપણા ઠાકોરોની જમીનો એટલી બધી સારા ભાવ મળતા હતા તો વેચી મારી.
હા રિંગ રોડ,
અમારો એક મિત્ર હતો, આમ તો બહુ પરિસ્થિતિ ખરાબ હતી, પણ એની જોડે જમીન હતી. તો એક વખત આવ્યો, કોનમાં ઝોલા ને તમે હોકડે જોવા તો દોરા પહેરેલા, લખીઓ પહેરેલી, વેઠીઓ પહેરેલી. એમ કહો હા હું વાત છે ભાઈ આટલું બધું? એટલે કે ભાઈ આપણે કમાઈ ગયા, કરોડપતિ થઈ ગયા. હું વાત છે, શું કર્યું? એટલે કે જમીન વેચી. હા હા જમીન વેચી એમ ને.
ક્યાં બાત,
વરસ થયું, બે વરસ થયા પછી પાછો મળ્યો મને જોગાજી હોય ભાઈ, તો દસ પંદર દોરાની જગ્યાએ એક બે દોરા જ વધ્યા હતા. બહુ થયું આ, એટલે કે બધું વપરાઈ ગયું યાર, કે હવે બીજી પડી છે વેચવાની છે. મુકું ભાઈ ના વેચે તું, બધું આમાં જતું રહે છે, પેટ્રોલના પૈસા નહીં લે. ને વટવણ વટવણ ચાર પાંચ ગાડીઓ લાવ્યો બોલો. એટલે મુકું ભાઈ આટલી બધી ગાડીઓ શું કરવી છે તારે? એટલે કે લોકોને દેખાડવું છે કે જો આપણો પૈસા વાળા છીએ. મુકો આ રીતે ના દેખાડાય ભાઈ. છેવટે ગાડીઓ વેચી દીધી. એટલે કહું છું કોનમાં ઝોલાય પહેરવાના, દોરાય પહેરવાના, પણ છે ને જમીનો વેચીને નહીં, જમીનો ખરીદીને તમે તાર તમારે જે મોજ કરવી એ કરો. દોરાય પહેરો, ગાડીઓ લાવો, બંગલા બનાવો, તમારા છોકરોનો પણ ભણાવો એ હો જોડે જોડે.
હા
હા, અને પછી તમે કહી શકો કેવું ખબર છે? હે ઠાકોર ન કોનમાં ઝોલા, ઠાકોરો ન ડોકમાં દોરા, ઠાકોરો ન કોનમાં ઝોલા, ઠાકોરો ન ડોકમાં દોરા, ઠાકોરો ન કોનમાં ઝોલા, ઠાકોરો ન ડોકમાં દોરા. હે ઠાકોરો દિલના ભોળા, દિલના ભોળા, દિલના ભોળા રે, મને વાલા લાગે રે, ઠાકોરો વાલા લાગે રે.
હે ઠાકોરો ને કોનમાં ઝોલા, ઠાકોરો ને કોટમાં દોરા, ઠાકોરો ને કોનમાં ઝોલા, ઠાકોરો ને કોટમાં દોરા. હે ઠાકોરો દિલના ભોળા, દિલના ભોળા, દિલના ભોળા રે, મને વાલા લાગે રે, ભરતજી વાલા લાગે રે, મને વાલા લાગે રે, ભરતજી વાલા લાગે રે.
ભલે ભરતજી ભલે,
હા મારું કંસારી, હા હા નરસિંહભાઈ,
નેમસિંહ રાઠોડ ભલે ભલે. હા, માં નાગણેશ્વરી સાફા કનેક્શન કંસારી, સુંદર મજાના સાફા મને પણ બાંધ્યો છે અત્યારે. જુઓ તમે, જે કોઈ પ્રસંગ આવે ત્યારે સાફા બંધાવવા હોય તો ચોક્કસ અમારા નેમસિંહ રાઠોડનો કોન્ટેક્ટ કરજો. કંસારી નાગણેશ્વરી સાફા, ભલે ભલે
હા મોજ, હા
ભલે મારા ભરતજી, બચુજી ભલે ભલે.
હા મારો આખોલ, આ સરપંચ.
સાથી રે હો સાથી રે, કદી આંખોથી અળગી ના મેલું તને, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને. જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને. સાથી રે હો સાથી રે, સાથી રે હો સાથી રે, સાથી રે, સાથી રે. હેલો ભાઈ, સ્ટેજ ઉપર વિનંતી, વધારાના મિત્રો નીચે ઉતરી જાય, કેમ કે ભાઈ કેમેરાવાળા મિત્રો એમને શૂટિંગ કરવું છે, પણ કેવી રીતે કરે? તમે બધા વચ્ચે વચ્ચે ઉભા રહો છો. અને આ સુંદર મજાનું સંકુલ બની રહ્યું છે, તો દરેકને વિનંતી, સમાજના ની સાથે સાથે બીજા દરેક સમાજને પણ વિનંતી કે આ સંકુલ માટે તમે મહેનત કરજો અને સાથ સહકાર આપજો. માવજીભાઈ ધારાસભ્ય અને પીએન માળી સાહેબે પણ હેલો એક વીઘો જગ્યા સંકુલ માટે દાનમાં આપી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે બધા પણ જે ફૂલની ફૂલની પાંખડી આમાં તમે સહયોગ કરજો એવી મારી આપ સૌને વિનંતી છે. जुदाई जुदाई हाय कैसी ये जुदाई, हो जुदाई जुदाई हाय कैसी ये जुदाई, जुदाई जुदाई हाय कैसी ये जुदाई, दिल में मेरे कैसी आग है लगाई, दिल में मेरे कैसी आग है लगाई, जुदाई जुदाई हाय कैसी ये जुदाई, जुदाई जुदाई हाय कैसी ये जुदाई, दिल में मेरे कैसी आग है लगाई, दिल में मेरे कैसी आग है लगाई।
હા વિશાલ ઉપાધ્યાય.
जिस्म से जा जुदा रह कैसे, तड़प तड़प मर जाऊं मैं ऐसे, हो जिस्म से जा जुदा रह कैसे, तड़प तड़प मर जाऊं मैं ऐसे, जीऊं मैं कैसे। ओ जहां भी मैं देखूं दिखे तेरी परछाई, ओ जहां मैं भी देखूं दिखे तेरी परछाई, रास्ता देखूं तेरा आजा हमराही, जीने नहीं देगी मुझे तेरी रुसवाई, जीने नहीं देगी मुझे तेरी रुसवाई। અહીંયા live M R live Deesa YouTube channel છે ને,
hello હલો,
સાથે મહાકાળી સાઉન્ડ, મહાકાળી સ્ટુડિયો એમનાથી આ લાઈવ પણ છે, તો લોકોને મોબાઈલમાં પણ જોવો તો તમે જોઈ શકો છો.
મહાકાળી યુવક આઠસો ને કૂપનો અહીંયા જમા કરા છે. ધન્યવાદ મહાકાળી યુવક મંડળને. એક બુક બીકે દેતાલ તરફથી અહીંયા જમા કરાવવામાં આવે છે, ધન્યવાદ. એક વિક્રમજી દિયોદર તરફથી અહીંયા જમા કરાવવામાં આવે છે, ધન્યવાદ. એક બુક ભમરાજી કાપરા તરફ બુક જમા કરાવવામાં આવે છે, ધન્યવાદ.
ઓ એ ખોટે સરપંચ સિંહ કેવા, તેનું ખોટું નોમ લવાય ના. એ ઠાકોરો મારા સિંહ કેવા, એની હોમે ખોટી ટણી કરાય ના. પણ ખોટી દાદાગીરી બી આપણે નહીં કરવાની, બરાબર? આપણે ક્ષત્રિય છીએ, પણ આપણો જન્મ.
ઠાકોર ભમરાભાઈ ઘરાધણી અને ધનજીભાઈ ઘરાધણી તરફથી અડસઠ ટોકન જમા કરાવવામાં આવે છે, ધન્યવાદ.
ચાલો
ધનજીભાઈ અરંટવા.
મિત્રો, બેહી જાઓ તો વધારે મજા આવશે. બેહી જાઓ મિત્રો પ્લીઝ.
ભાઈ, જે ના બેસે સદારામ બાપાની સોગંદ છે, જે ના બેસે ને સદારામ બાપાની સોગંદ છે, બેસી બધા ભાઈઓ.
હલો,
આગળથી બધું સ્ટેન્ડ ખાલી કરો.
જે લોકોએ ઓનલાઈન ટિકિટો બુક કરી છે તેમને વિનંતી કે અહીંયા તાત્કાલિક જમા કરાવવા આવે.
દરેક ભાઈઓ બેસી જાઓ, સદારામ બાપાની સોગંદ ના બેસે નહીં.
જેમણે પણ ઓનલાઈન ટિકિટો બુક કરી છે તેઓ કાઉન્ટર ઉપર આવી પોતાની કૂપનો જમા કરાવી જાય.
બધા બે પાછળ બહેનો ભાઈઓ એને જોવા જાવ તમે કોકરામો.
હે મારો સદારામ સપનું પૂરું કરશે, ભરતભાઈનું કરશે.
હે મારો બાપુ તારું સપનું પૂરું કરશે, અજમલજી કરશે. હે મારો સદારામ સપનું પૂરું કરશે, પ્રકાશભાઈ કરશે બાપા. હેલો.